સુરતના માંગરોળ તાલુકા ખાતે યોજાયો ત્રિવિધ કાર્યક્રમ. જો કે આ ત્રિવિધ કાર્યક્રમ માંગરોળના વાંકલ ખાતે આવેલા જૈન દેરાસર ખાતે યોજવામાં આવ્યો હતો અને ત્યારબાદ વાંકલના મહાવીર સ્વામી જૈન જિનાલય ખાતે ધજારોહણનો કાર્યક્રમ યોજાયો હતો. વાત કરીએ આ કાર્યક્રમની તો શ્રી ચંદ્રપ્રભુ જૈન જિનાલય મહાવીર સ્વામી શિખરબંધી દહેરાસર ખાતે 50મી સાલગીરા મહોત્સવની ઉજવણી કર્યા બાદ ડ્રોન દ્વારા પુષ્પવર્ષા કરવામાં આવી હતી. ત્યારે મૂળ વાંકલના અને હાલ અમેરિકા ખાતે રહેતા શાહ હિતેશ અરવિંદ કુમારે આ ધજારોહણનો લીધો હતો લાભ. જો કે આ કાર્યક્રમ દરમિયાન પ્રભાતિયા સત્ર પૂજા, 18 અભિષેક, 108 પાર્શ્વનાથ પૂજન, સિદ્ધિ ચક્રી પૂજન, 17 ભેદી પૂજા, સંગીતકાર અને વિધિકર સાથે ખૂબ જ ઉમંગ દ્વારા ઉજવ્યો હતો. જેમાં અમદાવાદના સ્વ કોકિલાબેન ઈશ્વરલાલ શાહ પરિવારે ધજારોહણનો લીધો હતો લાભ. જ્યારે બીજી તરફ માંગરોળના એમએલએ ગણપતસિંહ વસાવાએ પણ ત્રિવિધ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. આ ધજારોહણ કાર્યક્રમમાં સ્થાનિક મહેમાનો સહિત વિદેશના મહેમાનો ઉપસ્થિત રહેતા તમામ મહેમાનોને ડ્રોન દ્વારા પુષ્પવર્ષા કરી સ્વાગત કરવામાં આવ્યા હતા.
સુરત જિલ્લા, માંગરોળ તાલુકા, વાંકલ નગરે શ્રી ચંદ્રપ્રભુ જિનાલયમાં 50મી જયંતિ ચંદ્રપ્રભુ જિનાલયમાં ખૂબ સુંદર રીતે રંગે ચંગે ઉમંગે સાધુ સંતો, શ્રાવિકાઓ, શ્રાવકો, દૂર દૂરથી પધારેલા મહેમાનોની હાજરીમાં આજ રોજ ફાગણ સુદ બીજ
તારીખ 1/3.
તારીખ 1/3/2025ના દિવસે બપોરે 1:31ના સમયે શિખર ઉપર ધજાનું રોપણ કરવામાં આવ્યું, આરોહણ કરવામાં આવ્યું. આજના આ પ્રસંગમાં તમામ ગ્રામ્યજનો, વડીલો, નાના બાળકો તેમજ બહારથી પધારેલા મહેમાનો પણ સરસ રીતે તમામ ભક્તિમાં ભાગ લીધો. આ સાથે આવતા વર્ષની આજ ધજા ચડાવવાની ઉછામણીનો પણ રજા આપવામાં આવી, જેના ભાગ્યશાળી છે શ્રી સ્વર્ગસ્થ કોકિલાબેન ઈશ્વરલાલ શાહ, અમદાવાદના રહેવાસી, જેઓએ આવતા વર્ષની ધજા આરોહણનો લાભ લીધો છે. ખૂબ ઉમંગ હતો.
સંગીતના તાલે, વિધિકારના સંવાદે, મહારાજ સાહેબની નિશ્રામાં આજનો આ પ્રસંગ ભવ્ય રીતે ઉજવાયો. ઇતિહાસમાં લખાશે કે નાનું અમસ્તું આ વાંકલ ગામ છતાં પણ જ્યારે આટલા બધા સાધુ સંતો હોય, એમના આશીર્વાદ હોય અને ગામના વડીલોનો પણ સંપૂર્ણ સહકાર સહયોગ હોય, ત્યારે એમાં સોનામાં સુગંધ પડે એમ વિદેશથી આવેલા મહેમાનોએ પણ આમાં ખૂબ સરસ રંગ ઉપાડ્યો. તન, મન અને ધનથી તમામ લોકોએ ખૂબ સુંદર રીતે આ કાર્યક્રમમાં સહકાર પણ આપ્યો, ભાગ લીધો અને હું હસ્તે કરતા માજી સંઘના પ્રમુખ રાજેન્દ્રભાઈ શાહ આપ સૌનો આભાર માનું છું. આવતા વર્ષે ફરી પાછા આજનો આ પ્રસંગ છે એવી રીતે આપ સૌ પધારશો એવું આપ સૌને આમંત્રણ આપું છું. જય જિનેન્દ્ર.
Bureau report, SGTV Live News, Surat. હર હંમેશ સત્યની સાથે.